ખુલ્લું રાખો, ખુલ્લું હુકાઈ જાય બેટા, રોટલી હુકાઈ જાય.
હેલો ગાઈઝ, જય Shri Krishna, good evening, welcome to my new vlog. હું છું કૈલાસ, એક સીધી સાદી ગૃહિણી ahemdabadથી, અને તમે જોઈ રહ્યા છો Kailashben Gujju Vlog નામની ચેનલ છે. અને મારી ચેનલમાં, મારા વ્લોગમાં તમને જોવા મળશે મારી હાસી અને અસલી જિંદગી, રસોઈથી લઈને સંબંધો સુધીની. તો બસ, પહેલાં તો તમે બધા કેમ છો? આશા કરું છું કે તમે બધા મજામાં હશો, મસ્ત હશો, સ્વસ્થ હશો અને વ્યસ્ત હશો, કારણ કે જે વ્યસ્ત છે એ સ્વસ્થ છે. તો મારું એવું કહેવાનું છે, તમારું શું કહેવાનું છે એ મને કોમેન્ટ દ્વારા કહેજો. અને આ વ્લોગ મેં રાતે ખબર નહીં બાર સાડા બાર કે એવું કંઈ વાગ્યું હશે ને ત્યારે શૂટ કરેલો છે, અને બહુ અગાઉ પહેલાંનો છે, દસ બાર દિવસ પહેલાંનો, પણ બસ મારે તમારા જોડે શેર કરવો હતો એટલે મેં કીધું હાલો શેર કરી દઉં. ને આમે ગામડે સહી એટલે કંઈ નહોતો ટાઈમ મળતો મને અપલોડ કરવાનો ને એડિટિંગ કરવાનો, એટલા માટે. તો આ વ્લોગ છે ધનતેરસના દિવસનો, ને ધનતેરસના આગલા દિવસે મેં રાતે મારા ડ્રેસનું કટિંગ કરવાનું હતું. મારો ડ્રેસ હજી સીવાણો નથી, દિવાળી આવી ગયો પણ હવે સિવાય કે નહીં ખબર નહીં. ને કાલે અમારે જવાનું છે ગામડે, એટલે ત્યાં સુધીમાં જો સિવાય જાય કે નહીં ખબર નહીં. તો બસ જો રાતે કટિંગ કરીને મૂકી દીધું હતું. અને બસ સવારમાં આજે સોફાને એવું સાફ કરવાનું હતું, કારણ કે ધનતેરસનો દિવસ હતો એટલે ઘરમાં થોડી ઘણી સાફ સફાઈ કરવાની હતી. તો બસ જો સોફાને ઝાપટીને બધું લૂસી કાઢીને મૂકી દીધું. હવે છોકરા સૂતા હતા સવારમાં, ત્યાં સુધીમાં ટિફિન લઈને દીકે જતા રહ્યા ને ત્યાં સુધીમાં મેં બસ ઝાડાને બાળાને જે પાડવાનું હતું એ કામ કરી લીધું. અને પછી પાછું મંદિર સાફ કરવાનું હતું. ને આ બપોર પછી છોકરાઓને ખવડાવી પીવડાવીને બહાર રમતા હતા ને આવજા આવજા કરતા હતા. તો જો ઢબુ કહે કે હું મંદિર સાફ કરું, તો આજ ધનતેરસનો દિવસ છે. મંદિર જો કે મેં અગાઉ જ્યારે ઘર સાફ કર્યું ત્યારે મેં કરી દીધું હતું, પણ પાછું આ આજે ધનતેરસ એટલે મેં કીધું લાઈ સાફ કરી દઉં. તો પાછું ફરી માથું ધોઈને નાહી લીધી અને જો મંદિર સાફ કરી દીધું છે. આ છે અમારા ચોટીલાવાળા ચામુંડાબા અને અમારા ઈષ્ટદેવ વસરાજ દાદા. તો બસ હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
શું કરે?
કલરફુલ. મમ્મી, બે જગ્યાએ પૂરી દીધા.
અરે બતાય.
એક આ, એક આ
હા, સરસ.
અને એક આ.
કઈ માછલી છે આ?
Dolphin, dolphin.
હે?
Dolphin.
Dolphin?
Ice cream.
Ice cream ક્યાં છે?
અહીંયા.
હમ.
મમ્મી, મને પૂરો.
તને ન આવડે ને એટલે દીદી ન દે.
આયા પેલી જગ્યાએ કેવું કરી દીધું?
પણ એણે કર્યું?
હા, જ્યારે આવ્યું હતું ને ત્યારે.
તે કર્યું? કેમ એવું ગંદુ ગંદુ કર્યું?
નહીં આવડતું.
હા, તો દીદીને કહેવાય ને કરી દે બેટા, ન આવડે તો. હા,
દીદીને કહેવાય ને.
હમ એટલે એટલે તને દીદી કરી દે.
ના,
ઓકે.
કેટલા મસ્ત કલર થાય છે ને પાછળ છાપે ને.
આ ક્યાં નવરાત્રી મળી હતી છે?
હા,
છે.
હવે નવી લાવવી પડશે બહારથી ડોલ્ફિનની જેમ.
તો બચ્ચો વાગી ગયા છે સાડા ચાર અને હસ્તી ક્યારની કહે છે કે મમ્મી જલ્દી જલ્દી રંગોળી કરી દે, મારે કેટલું કામ છે, હું કહું મારે જે થેલા ભરવા છે, મારો ડ્રેસ સીવવાનો છે ને, તો એ માનતી નથી કે નહીં મને રંગોળી કરી દે. તો ભાઈ હારું હાલો જાડી મોટી થોડી ઘણી જેવી થાય એવી બનાવી દઉં. તો આ અમે પેલા જાળી આવે છે ને એ લઈ આવ્યા હતા, ભીડભંજનથી ખબર નહીં ક્યાંકથી લઈ આવી હતી હું. તો જો એ ગયા વરસની પડી હતી એટલે મેં આ રંગપુરી અને એને રંગોળી કરી દઉં એટલે એને શાંતિ થઈ જાય કે રંગોળી થઈ ગઈ ને. બસ ત્યારે પાંચ સાડા પાંચ વાગે હસ્તી કે ભૂખ લાગી છે કંઈ બનાવી દે. તો બસ મારા ઘરમાં તમને ખબર જ છે ઝાઝો ભાગ ચણાના લોટના પુડલા જ બને છે. તો બસ જો દૂધી ખમણી દીધી, લસણ મરચાં ખાંડી નાખી દીધા, લીલા ધાણા ઓદિકા ને ચણાના લોટના હાલો શીલા બનાવી દઈ. ઓદિકા ઓ દીદી જા, દીદીને ઉઠાડતા જા મારો દીકરો, હા આ જા મારો દીકરો good boy good boy good boy. તો બચ્ચો ખીરું બનાવી દીધું છે અને હવે હાલો બે ત્રણ પુડલા બનાવી દઉં એટલે છોકરાઓ ખાતા થાય. અને મેં આગલા વ્લોગમાં તમે જોયું છે કે હેર ટ્રીટમેન્ટ બોટોક્સ ટ્રીટમેન્ટ કરાવી હતી હેરમાં, તો કે થોડા દિવસ બે દિવસ ખુલ્લા રાખો ને વાળ તો સારું કે પિન બિન નહીં કાંઈ ક્લિપ નહીં ભરાવતા. પણ મને ખુલ્લા વાળ રાખીને કામ કરવાનું નહીં ગમતું, કારણ કે પહેલેથી જ મને અંબુડો રોજ તમે વ્લોગમાં જોતા જ હશો આગળ આગળના જે વ્લોગ છે એમાં કે રોજ અંબુડો લઈને જ મને કામ કરવાનું ગમે, ખુલ્લા વાળ નહીં ગમતા. પણ આ તો મારો ભાણિયો પાછળ લાગ્યો હતો કે નહીં મામી કરાવી જ જાઓ હેર ટ્રીટમેન્ટ, તો બસ એટલે એના કહેવાથી હું ગઈ અને કરાવ્યું. ખુલ્લા વાળ રાખીને કામ કરવાનું થોડું ટફ લાગે છે, પણ કંઈ નહીં, ચલો બે દિવસ છે પછી તો પિન ભરાઈ દઈ. તો બસ જો હવે ગામડે જવાનું છે અને અમે હવે તડકો નીકળે છે એટલે હું કહું હવે સ્ટેન્ડની કંઈ જરૂર નહીં, તો બસ લૂસી કાઢવીને સ્ટેન્ડ પેક કરીને મૂકી દઉં માળિયામાં. હવે ખબર નહીં વરસાદ આવશે તો હું કહું પાછું કાઢવું પડશે, તો ચલો કંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહેજો.
કે કિટકેટ આપીશ, ચોકલેટ કિટકેટ આપીશ તો ક્યારે નિરાશ.
આ એક બાજુ કરી હોત તો હાવ રસ્તામાં કરી તે બટા.
તો બસ હસ્તી જો નિધિની રંગોળી કરે છે, કારણ કે એ મને ક્યારની કહેતી હતી કે આપણી રંગોળી હું કરું, હું કહું પણ તું બગાડી દે કલર મારા બગાડીશ, એટલે મેં હું કરી દઉં. તો મારી રંગોળી મેં કરી અમારા ઘરની, અને નિધિના ઘરની રંગોળી જો હસ્તીબેન કરતા હતા. તો નિધિને મેં કીધું આ બગાડશે કલર, તું ક્યાં એને કરવાનું કહે છે. તો કે નહીં મામા કરતાં કાણો મામા હું ભૂંડો કે મારે રંગોળી બનાવવાનો ટાઈમ નથી, એટલે જેવી હસ્તી કરે એવી ચાલશે એ કે. તો બસ જો હસ્તીબેન કરતા હતા રંગોળી અને મારે અત્યારે દીવા મૂકવાના હતા, તો બધો વાઈટો કરી દીધી. અને આ દીવા મેં ગયા વર્ષે લીધા હતા, કંઈ ખબર નહીં ડીમા હા ડીમાર્ટમાંથી લીધા હતા. હો દીકા એડિટિંગ કરે મમ્મી બટા, એવું ન હેરાન કરે. તો બસ જો દીવા મૂકી દીધા છે અને કેવી લાગી અમારી રંગોળી કમેન્ટ કરીને કહેજો. તો બસ સારું, હાલો કન્ટિન્યુ રહેજો. તો બસ જો હસ્તીબેનની રંગોળી થઈ ગઈ છે. એણે વચ્ચે આવું વ્હાઈટ કલરનું રાઉન્ડમાં બનાવ્યું અને ફરતા જે પેલી નાની જાળી આવે ને એ મૂકીને બનાવી દીધી. તો બસ કે મમ્મી કેવી બની મારી રંગોળી કે કહેજે. તો મેં કીધું બહુ સરસ બની ને શ્રી ને ધનતેર હેપી ધનતેરસ, એ કદાચ હિમાંશુએ લખ્યું મને ખબર નહીં. ને બસ અત્યારે આજે ધનતેરસ છે તો માતાજીને ભોગમાં ધરાવવાનો છે લાપસી, એટલે મારે લાપસી બનાવવાની છે, પણ આ ગોળ હજી સુધારવાનો બાકી હતો. તો બસ સારું હાલો ગોળ સુધારી નાખું. અને જમવામાં હજી કંઈ ઠેકાણા નથી હું બને એ, કારણ કે છોકરાએ પાંચ છ વાગે ખાઈ લીધું છે ચણાના લોટના પુડલા, તો જોડે જોડે મેં બે ખાઈ લીધા અને થોડુંક હજી ખીરું પડ્યું છે. તો જો ડીકે કહે, હસ્તીના પપ્પા કહે તો બનાવી દઈ. ને બસ જો લાપસી બનાવી દીધી હતી, હજી પૂજા કરવાની બાકી હતી. પણ હું અમારે નીચે એક નિરાલી રહી છે, એમનો ડ્રેસ ફિટિંગ કરવાનો હતો ને કંઈક કામ હતું બીજું, હા એનો ડ્રેસ ફિટિંગ કરવાનો હતો ને મારા એ બ્લાઉઝમાં દોરી કરવાની હતી. આ બ્લાઉઝ મેં બે દિવસ અગાઉ સીવી લીધું હતું. તો બસ જો એ દોરી કરી દીધી ને નિરાલીના ડ્રેસનું ફિટિંગ કરી દીધું. ને બસ હવે ધનતેરસની પૂજા આજે જો કે આ વખત નવ વાગ્યા પછીની હતી, એટલે નવ વાગ્યા પછી કરી. તો બચ્ચો મારા જોડે લક્ષ્મીજીની મૂર્તિ છે નહીં, લેવાનો વિચાર કરતી હતી પણ મને નહીં નીકળાનું મૂર્તિ લેવા. તો બચ્ચો જે ચોપડી છે વૈભવ લક્ષ્મી માની, એ ચોપડીને હાર લગાવી દીધો અને આ બે બહેનોના કંકુ પગલાં હતા, તો બચ્ચો એ બે બહેનોના કંકુ પગલાં લગાવી દીધા અને ભોગમાં પ્રસાદીમાં લાપસી ધરાવી દીધી, ગણપતિ બાપાને ધરો ધરાવી દીધી. ને બસ સારું હાલો આવી રીતે અમે કંઈક કરીએ છીએ ધનલક્ષ્મીની પૂજા. બહુ જો કે ધનતેરસની પૂજા આવી રીતે કરી છે ને બસ બહુ મને નહીં ખબર પડતી કે કઈ રીતે પૂજા હોય, જો કે આવે છે બધું યુટ્યુબમાં, પણ એટલો બધો કંઈ ટાઈમ નહીં મળતો. તો બસ આજે ખરીદી કરવામાં જો કે સોનાનું કે કંઈ નહીં લીધું, કારણ કે અમારે લેવાની હતી ગણતરી, પણ ડીકેને ટાઈમ નહોતો કે મને ટાઈમ નહીં એટલે નહીં લેવું. એવું એવું નહીં ફેક નહીં બેટા.
તો કે નહીં લેવો ત્યારે મારે ટાઈમ નથી, તું ગામડે જઈને તારે જે લેવું હોય એ લઈ લેજે. તો બસ જો ખબર નહીં ગામડે જઈને લેવાનું થાય કે ન થાય, પણ જો લઈશ તો હું તમારા જોડે જરૂર શેર કરીશ. તો બસ આજે ધનતેરસના દિવસે એક સાવરણીની ખરીદી કરી અને કિલો મીઠું લીધું, નમક આવે એ કિલો લીધું અને બીજું સૂકા ધાણા લીધા. બસ આટલી ખરીદી કરી છે ધનતેરસના દિવસે, જો કે સોનું કે કંઈ નહીં લીધું. તો બસ સારું હાલો, ધનતેરસની પૂજા થઈ ગઈ છે ને પછી ખાઈ કારવીને અત્યારે રાતના વાગી ગયા છે અઢી, કારણ કે હું મશીને બેઠી અને જો હું મારો ડ્રેસ સીવું છું.
તો વાગી ગયા છે રાતના અઢી.
મેં તો ખબર નહીં ક્યારે પૂરો થાય, પણ આજ પૂરો કર્યા વગર સુવાનું નથી. તો બસ જો મારો ડ્રેસ રાતે અઢી વાગે પૂરો થયો અને ડીકે હજી હાલ હાલા આવે છે. શું છે બેટા? ફોન ન લેવાય, ફોન ન લેવાય મારો દીકરો. આમ આમ જો કાર્ટૂન આવે, કાર્ટૂન જો, કાર્ટૂન જો. તો બસ જો ડીકે સ્પ્રે લઈ આવ્યા હતા, તો મને બતાવતા હતા કે આવો લઈ આવ્યો. આજ પહેલી વાર આ લઈ આવ્યા, ન કરી બીજો કંઈ વાપરે છે ખબર નહીં મને, તો નામ નહીં યાદ નહીં મને એમ. એટલે તો બસ જો કે કેવો છે જોઈ જો એમ. તો મેં તો ના સારો છે. તો બસ જો હાલો ડ્રેસ મારો પૂરો થઈ ગયો છે. બસ છેલ્લો પ્લાઝો, ઓ ઓ દીકા પ્લાઝો સીવવાનો હતો, તો જો એ સીવું છું અને હજી થેલા ભરવાના બાકી છે. તો બસ કેટલા વાગ્યા સુધી જાગવાનું થાય ખબર નહીં. તો બસ સારું હાલો કન્ટિન્યુ રહેજો. તો બસ હું કેટલા વાગે હું નક્કી નથી ને આજ મેં નક્કી કર્યું છે કે મારો ડ્રેસ સીવી રાખું, બધાના થેલા ભરી લઉં, પછી હું જો કે ભલે હવાર કેમ ન થઈ જાય, કારણ કે દિવસે છોકરા હેરાન કરતા હોય એટલે થેલા નહીં ભરાતા, નહીં સીવવા હરખું દેતા, એટલે અત્યારે હોઈ જાય ને તો શાંતિથી મારે મારું કામ પતી જાય. તો બસ કંઈ નહીં, અઢી વાગ્યા છે, પણ જો હજી ઢબુબેન જાગે છે. તો બસ મારા છોકરાઓ છે ને હું જ્યાં સુધી જાગતી હોય ત્યાં સુધી હોતા નથી. તો બસ હારું હાલો કંઈ નહીં, આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું ને બહુ લેટ વ્લોગ મૂકું છું એ માટે તમારા પાસેથી માફી માંગુ છું, સોરી, કારણ કે બહુ એટલે બહુ લેટ આવે છે વ્લોગ મારા. તો બસ કંઈ નહીં, અહીંયા સુધી વ્લોગ જોવા માટે તમારો બધાનો આભાર અને આજનો વ્લોગ અહીં પૂરો કરું છું. આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો, સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ.